નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બોલો અંબે માત કી જય. નવરાત્રિના પાવન પર્વની આપ સૌને ખૂબ સારી શુભકામનાઓ. મા અંબે તમારા ધારેલા બધા કામ પૂર્ણ કરે તેવી મા અંબેના ચરણોમાં પ્રાર્થના. ભક્તો, આ નવરાત્રિના પાંચમના દિવસે ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો 3 લવિંગ. માતા અંબાના આશીર્વાદથી જીવનના દરેક કષ્ટોથી તમને તરત મુક્તિ મળી જશે. તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારું ઘર સમૃદ્ધિથી છલકાઈ જશે અને તમે કરોડપતિ બની જશો. કારણ કે મિત્રો, આ વખતે શારદીય નવરાત્રિમાં ઘણા બધા દુર્લભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જે ઘણા વર્ષો બાદ આવ્યું છે. આ માટે મિત્રો, નવરાત્રિના દિવસોનું મહત્ત્વ ખૂબ જ મોટું હોય છે અને આ દિવસોમાં તમારે 3 લવિંગવાળો ઉપાય જરૂરથી કરવો જોઈએ. ગુરુજીએ પોતાની કથામાં જણાવ્યું છે કે આ ઉપાય તમને કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, કયો કરવાનો છે અને ઉપાય કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, એ તમામ માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ, પરંતુ તે પહેલાં તમારા લાભ માટે એક મહત્ત્વની માહિતી આપીએ. ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે મા અંબાના આશીર્વાદ તમારા પર સદૈવ બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક જરૂર કરો, તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય મા અંબે જરૂર લખો. શારદીય નવરાત્રિના દિવસો ખૂબ જ ખાસ હોય છે, અત્યંત મહત્ત્વપૂર્ણ હોય છે. જોવા મળ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનથી પણ જે મનોકામના પૂર્ણ નથી થતી, તે નવરાત્રિના પાંચમના દિવસે એક નાનકડો ઉપાય કરવાથી તમારી તમામ મનોકામના પૂર્ણ થઈ જશે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને તેનો લાભ પણ મળ્યો છે. જો તમે પણ આ ઉપાય શારદીય navratri દરમિયાન કરવા માગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજો અને સાંભળજો, પછી કરજો. તમારે આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય, ભલે તમને તેનું કારણ જ ન ખબર હોય, તે દૂર થઈ જશે. તેનું કારણ કંઈ પણ હોઈ શકે, જેમ કે ગ્રહ દોષ, મંગળ દોષ કે અન્ય કોઈ પણ પ્રકારના દોષ. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષની તપાસ કરવાની જરૂર નથી. શારદીય navratri દરમિયાન આ 3 લવિંગવાળો ઉપાય તમારે કરી જ લેવાનો છે. હવે મિત્રો, આપણે સમજીએ કે આ ઉપાય ક્યારે કરવાનો છે. સૌપ્રથમ વાત એ છે કે આ 3 લવિંગવાળો ઉપાય કોણે કરવો?
તો સીધી વાત છે મિત્રો, આ ઉપાય મનોકામના પૂર્ણ કરવા માટે, જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓને દૂર કરવા માટે અને કોઈ મોટું કામ અટકેલું હોય તો તેને પણ પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. તો મિત્રો, વાત સીધી છે કે તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય કરી શકો છો. જે વ્યક્તિ પોતાની કોઈ પણ ઈચ્છા માતા અંબા પાસેથી પૂર્ણ કરાવવી ઈચ્છે છે તે આ ઉપાયને કરી શકે છે. જો ઘરની માતાઓ બહેનો પોતાના ઘરમાં સુખ શાંતિ માટે કે ધન સમૃદ્ધિ વધારવા માટે 3 લવિંગવાળો ઉપાય કરવા માગે છે, તો ખાસ કરીને ઘરની મોટી માતાઓ બહેનો આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ બહેનો તો ઘરની લક્ષ્મી ગણાય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે ત્યારે તેનું ફળ ખૂબ જ જલ્દી મળે છે અને બહુ મોટું ફળ મળે છે. નહીંતર આ ઉપાય કોઈ પણ કરી શકે છે. મોટા હોય કે નાના બાળક હોય કે યુવાન, જે કોઈ વ્યક્તિને આ 3 લવિંગવાળો ઉપાય સમજાઈ ગયો હોય તે વ્યક્તિએ શારદીય navratri દરમિયાન જરૂરથી કરવો જોઈએ, કારણ કે આ ઉપાયનું ફળ તેને બહુ જલ્દી મળશે. કારણ કે શારદીય નવરાત્રિના દિવસોમાં માતા અંબા ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે અને માતાની કૃપાથી જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિ મળે છે. હવે સમજીએ કે આ 3 લવિંગવાળો ઉપાય કેવી રીતે કરવો અને કયા સમયે કરવો છે. શારદીય navratri દરમિયાન આ ઉપાય ખાસ કરીને સાંજના સમયે કરવો જોઈએ, જેને પ્રદોષકાળ કહે છે. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે પ્રદોષકાળ ક્યારે શરૂ થાય છે, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી હોય છે, જેથી ઉપાયનો સાચો સમય જાણી શકાય. તો મિત્રો, પ્રદોષકાળનો સમય સાંજના 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીનો હોય છે. આ સમય દરમિયાન તમે ઉપાય કરશો તો તમને ચોક્કસ ફળ મળશે. શારદીય navratri દરમિયાન આ સમયને વધારે શુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે દેવીની ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે અને દુઃખો દૂર કરે છે. તો સાંજે 6થી 7ની વચ્ચે તમે આ 3 લવિંગવાળો ઉપાય કરી શકો છો. હવે ઘણા લોકો પૂછશે કે ભાઈ, અમે તો નોકરીએ જઈને એ છીએ, ડ્યુટી પર જઈએ છીએ અને ઘરે આવવામાં મોડું થઈ જાય છે, તો શું કરવું? તો તેવા લોકોને ચિંતા કરવાની જરૂર નથી. જો તમે આ ઉપાય સાંજના પ્રદોષકાળમાં કરી શકો તો સારું, પણ જો 7 વાગ્યા સુધી ઘરે આવી શકતા ન હોય અને 7 કે 8 વાગ્યા સુધી ઉપાય કરો તો પણ ચાલશે. અને જો થોડું વધારે મોડું પણ થઈ જાય તો પણ તમે ઉપાય કરી શકો છો, કારણ કે શારદીય નવરાત્રિનો સમય બહુ જ શુભ હોય છે.
અને ઘણા વર્ષો બાદ આવે છે. આ સમયમાં દેવીની કૃપાથી નાનો ઉપાય પણ મોટું ફળ આપે છે. તેથી મિત્રો, જ્યારે પણ તમને મોકો મળે ત્યારે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. કોઈ પણ ઉપાય તમે ક્યારેય પણ કરી શકો છો. ફક્ત કોશિશ કરજો કે તે સમયની અંદર કરી લો, પરંતુ કોઈ કારણસર જો તમને સમયસર ન કરી શકો તો થોડું મોડું થયા પછી પણ કરી શકો છો. તમને ઉપાયનું ફળ ચોક્કસ મળશે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જ્યારે પણ શારદીય નવરાત્રિના દિવસો આવે ત્યારે તમારે માત્ર આ 3 લવિંગવાળો ઉપાય કરવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ ઉપાયથી તમારા જીવનમાં જો ધન સંપત્તિની સમસ્યા ચાલી રહી હોય, જો તમે રૂપિયાની તંગીમાં હંમેશા પરેશાન રહેતા હોય, આર્થિક મુશ્કેલી ચાલી રહી હોય, ઘણીવાર પ્રયત્નો કર્યા છતાં તમને ધન મળતું ન હોય, મહેનત કરવા છતાં સફળતા ન મળતી હોય, વેપારમાં નિષ્ફળતા મળતી હોય, નોકરી મેળવવામાં મુશ્કેલીઓ થતી હોય કે જીવનના કોઈ પણ કાર્યમાં નિષ્ફળતા મળી રહી હોય અથવા તમને ધનહાનિ થઈ રહી હોય, તો ગુરુજીએ કહ્યું છે કે આ નાનો ઉપાય જરૂર કરવો જોઈએ. શારદીય નવરાત્રિમાં આ ઉપાય દેવીને પ્રસન્ન કરે છે અને તેમની કૃપાથી જીવનની તમામ અડચણો દૂર કરે છે. તો ચાલો હવે જાણીએ આ વિશેષ ઉપાય વિશે. પરંતુ તે પહેલાં એક નમ્ર વિનંતી છે કે જો તમે ચેનલ પર નવા હો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજનો વિડીયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજે અમે તમને શારદીય navratri દરમિયાન કરવાના 3 ખાસ ઉપાયો વિશે જણાવવાના છીએ. આ ઉપાયો તમે તમારી સમસ્યા પ્રમાણે કરી શકો છો. આ ઉપાયો દ્વારા તમને ધન પ્રાપ્તિના ઉપાયો મળશે, મનોકામના પૂર્ણ થવાના ઉપાયો મળશે અને જીવનમાં ચાલી રહેલા સંકટો તથા મુશ્કેલીઓનો દૂર કરવા માટેના ઉપાયો મળશે. સાથે સાથે આ ઉપાય દ્વારા દેવીની શક્તિને શાંતિ મળે છે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. ચાલો જાણીએ પૂજ્ય ગુરુજી દ્વારા જણાયેલા પ્રથમ ઉપાય વિશે. આ ઉપાય માટે તમને સૌથી પહેલાં જરૂર પડશે 3 લવિંગની. હવે આ 3 લવિંગને આજે રાત્રે ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો. તમારા જીવનમાંથી ધનની કમી દૂર થઈ જશે અને મોટામાં મોટી નજર દોષ પણ ઘરમાંથી દૂર થઈ જશે. ઘરના તમામ સભ્યોના જીવનમાંથી પણ તે દોષ દૂર થઈ જશે. મિત્રો જુઓ, આજનો વિડિયો ખરેખર ખૂબ જ ખાસ છે, કારણ કે આજે અમે તમને 3 લવિંગનો એવો ઉપાય બતાવવાના છીએ જેમાં તમને ઘરમાં 3 લવિંગ સળગાવવા છે. જો તમે આ ઉપાય આ દિવસોમાં કરી લેશો તો માની લો કે તમારા જીવનના દુઃખો હવે દૂર થવામાં બહુ સમય નહીં લાગે. હવે સૌ પ્રથમ વાત કરીએ લવિંગની. લવિંગ હંમેશા પૂજાપાઠમાં લેવાય છે. મોટી પૂજા કરીએ કે નાની કોઈ પણ ધાર્મિક કાર્ય કરીએ, હંમેશા લવિંગનો ઉપયોગ થતો હોય છે. માતા અંબાની પૂજા કરીએ, મહાદેવની પૂજા કરીએ કે પછી બજરંગબલીની પૂજા કરીએ, લવિંગનો સમાવેશ જરૂરથી કરવામાં આવે છે. પૂજામાં લવિંગને ખાસ રીતે લેવામાં આવે છે, કારણ કે લવિંગ ઘરની નજર દોષ દૂર કરે છે, નેગેટિવિટી દૂર કરે છે અને લવિંગના ઉપાય દેવી દેવતાઓને ખૂબ જ જલ્દી પ્રસન્ન કરે છે તથા જીવનના કષ્ટોને દૂર કરે છે. શારદીય નવરાત્રિમાં લવિંગના ઉપાય તો ખાસ અસરકારક બને છે, કારણ કે એ દેવીને તૃપ્ત કરે છે અને ઘરમાં શાંતિ લાવે છે. તેથી જે લોકો ઈચ્છે છે કે તેમના જીવનના કષ્ટો ઝડપથી દૂર થાય, તેઓએ ખાસ કરીને લવિંગના ઉપાય જરૂર કરવા જોઈએ. જે લોકોને ઝડપથી સારા પરિણામ જોઈએ છે, ધન પ્રાપ્તિ જોઈએ છે અને પૈસા તેમના ઘરમાં ટકીને રહે, તેઓએ પણ લવિંગના ઉપાય જરૂર કરવો જોઈએ. જુઓ, જ્યોતિષ શાસ્ત્રમાં પણ લવિંગના એવા એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે કે જેને કરીને વ્યક્તિ પોતાના જીવનથી મોટીથી મોટી સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે. અર્થાત લવિંગના ઉપાયો કરીને તમે તમારા જીવનના મોટા કષ્ટો સહેલાઈથી દૂર કરી શકો છો. પરંતુ ઘણીવાર એવું બને છે કે જીવનના કષ્ટો બહુ વધી જાય છે, દુઃખો વધી જાય છે, ત્યારે મન કંઈ વિચારતું નથી, સમજાતું નથી કે આટલા મોટા કષ્ટો કેમ આવી રહ્યા છે. પરંતુ હકીકત એ છે કે આ મોટા કષ્ટો પણ લવિંગના ઉપાયોથી સરળતાથી દૂર કરી શકાય છે. જુઓ, જ્યારે કોઈ પણ ઉપાય સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી કરવામાં આવે છે ત્યારે એ મહત્ત્વનું નથી રહેતું કે તમે મોટી પૂજા કરો છો કે નાની, મોટો ઉપાય કરો છો કે નાના, મહત્ત્વનું એ છે કે તમારી શ્રદ્ધા અને વિશ્વાસ સાચા હોવા જોઈએ. માતાના ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખીને જ્યારે ઉપાય કરો છો ત્યારે એ ઉપાય સફળ થતો હોય છે અને માતા અંબા સ્વયં તમારા જીવનમાં સંકટોને દૂર કરવા આવે છે.
શારદીય નવરાત્રિમાં આ વિશ્વાસ વધુ મજબૂત બને છે, કારણ કે દેવીની કૃપાથી ઉપાયનો પ્રભાવ ઘણો વધી જાય છે. હવે વાત કરીએ પ્રથમ ઉપાયની, જે તમને આ દિવસોમાં લવિંગથી કરવાનો છે. આ પહેલો ઉપાય જો તમે કરો છો તો તમારી જે પણ મનોકામના છે, માં અને મને આ વસ્તુ જોઈએ છે, મારી આ ઈચ્છા પૂરી નથી થઈ રહી, મારી આ મનોકામના પૂર્ણ કરી દેજો, તો તેની પૂર્તિ માટે તમને આ ઉપાય કરવો પડશે. તો હવે તમારે શું કરવું છે? તમારે બે ફૂલવાળી લવિંગ લેવાની છે. એક પણ લવિંગ ખંડિત છે કે તૂટેલી ન હોવી જોઈએ. હવે તમારા ઘરમાં જે દીવો પ્રગટાવો છો, કેટલાક લોકો 5 દીવા પ્રગટાવે છે સવારે પૂજામાં, કોઈ 2 દીવા, કોઈ 3-4, તો કોઈ ફક્ત એક જ દીવો. અમે તો પોતાના ઘરના મંદિરમાં એક દીવો પ્રગટાવીએ છીએ. તો તમારે કરવું શું છે? માની લો કે તમે ઘરમાં એક દીવો પ્રગટાવો છો, તે તેલનો હોય કે ઘીનો હોય કે કોઈ પણનો હોય, એ દીવામાં તમારે આ લવિંગ નાખવાની છે. જે દીવો તમને પ્રગટાવો છો, દીવો તમને એ જ રીતે પ્રગટાવવાનો છે. ફક્ત આ દીવાના અંદર તમને બે ફૂલવાળી લવિંગ નાખવાની છે અને પછી દીવો પ્રગટાવવાનો છે. સામાન્ય રીતે તો તમે તમારો દીવો આમ જ પ્રગટવાના હશો, પરંતુ જેમને ખબર છે કે તેઓ હંમેશા દીવામાં બે લવિંગ તો નાખે જ છે. તો જુઓ, જ્યારે પણ તમે તમારા ઘરના દીવામાં બે લવિંગ નાખીને દીવો પ્રગટાવો છો તો સૌપ્રથમ તો તે તમારા ઘરના વાસ્તુદોષને ઠીક કરે છે. બીજી વાત, જો ઘરમાં નજર દોષ છે, નેગેટિવિટી વધી ગઈ છે, તો તેને દૂર કરવાનું કામ કરે છે. સાથે સાથે જે લોકો કહે છે કે અમારા કામમાં ઘણી અડચણ આવે છે, અમારું કામ પૂરું થતું નથી, અમારી મનોકામના પૂર્ણ થતી નથી, તો તમારું ઈચ્છિત કાર્ય અને મનોકામના ખૂબ જ ઝડપથી પૂર્ણ થાય છે જ્યારે તમે તમારા ઘરના દીવામાં, એ જ દીવામાં જેમાં તમે દરરોજ પૂજા કરો છો, તેમાં બે ફૂલવાળી લવિંગ નાખીને દીવો પ્રગટાવો છો ત્યારે. આ ઉપાય તમે કોઈપણ દિવસે કરી શકો છો, ખાસ દિવસ જરૂર નથી. આ નવરાત્રિના દિવસોમાં કરો તો ફળ બમણું થઈ જાય છે. જ્યારે પણ તમે ઘરમાં પૂજા કરો, સવારે કરો કે સાંજે કરો, જ્યારે પણ દીવો પ્રગટાવો ને ત્યારે તેમાં બે લવિંગ નાખીને જ દીવો પ્રગટાવો. આ ઉપાય તમે એકવાર કરીને જુઓ, તેનું પરિણામ તમને ખૂબ જ પોઝિટિવ મળશે અને તમે જોશો કે તમારા ઘરમાંથી નજરદોષ પણ સંપૂર્ણ રીતે દૂર થઈ જશે.
વાસ્તુ દોષ પણ દૂર થશે અને હંમેશા તમારા ઘર પરિવારની રક્ષામાં અંબા કરશે. તમારા જીવનમાં જે કષ્ટો છે તે દૂર થશે અને તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે. જ્યારે આ રીતે તમે દીવો પ્રગટાવીને માતા દુર્ગાજી પાસે કંઈ પણ માંગો છો ત્યારે જુઓ, આ પહેલો ઉપાય હતો. હવે જલ્દીથી વાત કરી લઈએ કે બીજો ઉપાય કે 3 લવિંગ તમે તમારા ઘરમાં ક્યાં પ્રગટાવી છે અને કેવી રીતે આ 3 લવિંગ તમારા જીવનના મોટા મોટા કષ્ટોને ક્ષણમાં દૂર કરી દેશે. એટલે કે તમે જે વિચારો છો કે મારા જીવનમાં આ દુઃખ છે, ક્યારેક જીવનમાં એટલું મોટું દુઃખ આવી જાય છે કે અમને લાગે છે કે હવે આ દુઃખનો કોઈ અંત નથી, કદાચ આ કષ્ટ આવું જ રહેશે. અને ક્યારેક માણસના જીવનમાં એવો સમય ખરેખર આવી જાય છે જેમને સહન કરવું પડ્યું છે. કેમ કે જેમને ખબર છે કે અમારું જ એવું બન્યું છે તેઓ જાણે છે કે જ્યારે જીવનમાં ખૂબ જ કઠિન સમય આવી જાય છે, દુઃખ બહુ વધી જાય છે અને મુશ્કેલીઓ પૂરી થવાનું નામ જ લેતી નથી, ત્યારે જ્યાંથી અમને આશા રહે છે ત્યાંથી પણ આશા તૂટી જાય છે. અમને લાગે છે કે દરેક વ્યક્તિ અમને છોડી રહ્યો છે. અને આ સાચું પણ છે કે જે માણસ દુઃખી હોય છે ને જે પાસે પૈસા ન હોય અને જો સામેના વ્યક્તિને ખબર પડી જાય કે આ માણસ મુશ્કેલીમાં છે તો તેનો સાથ આપનાર કોઈ નથી રહેતો, તેની બાજુમાં ઊભો રહેનાર પણ નથી રહેતો. હા, જે માણસના પાસે પૈસા હોય તેની બાજુએ 10 લોકો ઊભા થઈ જાય છે, ભલે એ પોતાનો પૈસા કોઈને ન આપે, પણ જેના પાસે પૈસા નથી તેની બાજુ ઊભા થનાર એક વ્યક્તિ પણ નથી રહેતો. આ સત્ય છે. જુઓ, હવે જે ઉપાય તમને કહેવા જઈ રહ્યા છું તે છે કે 3 લવિંગનો તમને તમારા ઘરમાં આ જગ્યાએ સળગવાના છે. આ ઉપાય એકવાર તમે પૂરી સાચી શ્રદ્ધા સાથે કરજો અને પછી તેનું પરિણામ તમે પોતે જ જોઈ લેશો. ઘણા વખત એવું બને છે કે આપણને લાગે છે કે આપણા ઘરમાં જાણે કેમ દુઃખો વધી રહ્યા છે, કર્જાની સમસ્યાઓ વધી રહી છે, ધનની હાનિ થઈ રહી છે. તો જુઓ, ઘણીવાર તેનું મોટું કારણ હોય છે નજરદોષ. હવે નજરદોષ લાગે કેવી રીતે? નજરદોષ એવી વસ્તુ નથી કે જે તે આંખથી દેખાય. માનો કોઈ વ્યક્તિ મનમાં વિચાર કરે કે આ વ્યક્તિ જીવનમાં આગળ ન વધે, તેને ધન સફળતા ન મળે, તેના ઘરના લોકો પાછળ જ રહે. જ્યારે કોઈ મનમાં આવું વિચારે છે તેને જ નજર દોષ કહે છે. એને વિચારો સીધી જ તમારા જીવન પર અસર કરે છે. હવે જો નજરદોષ લાગી જાય તો વ્યક્તિ દુઃખોમાં જ ફસાઈ જાય છે. જીવનમાં દરેક તરફથી દુઃખ આવવા લાગે છે, કરજો વધે છે, ઘરમાં ઝઘડા વધે છે, ઘરમાં વારંવાર કલેશ, ચીડચીડાપણું જોવાય છે, તો સમજી લો કે તમારા ઘરને નજરદોષ લાગેલ છે. હવે એ દૂર કેવી રીતે કરવું? તમારે 5 ફૂલવાળી લવિંગ લેવાની છે. એક પણ લવિંગ તૂટેલી કે ખંડિત ન હોવી જોઈએ. લવિંગના ઉપર જે ફૂલ જેવું બનેલું હોય છે તે જોવું. આવી 5 લવિંગ લેવી, સાથે એક કપૂર લેવું. પછી શું કરવું? 5 લવિંગને માટીના દીવામાં મૂકી તેના ઉપર કપૂર મૂકો. હવે એમાંથી 3 લવિંગ અને એક કપૂર તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર સાંજના સમયે સળગાવવું. કયા દિવસે કરવું? કોઈપણ દિવસે કરી શકો, પરંતુ જો નક્કી ન થાય તો આ ઉપાય ચોક્કસ શારદીય નવરાત્રિ પાંચમના દરમિયાન કરો. જ્યારે સૂર્યાસ્ત થાય પછી સાંજના સમયે આ ઉપાય કરો. એકવાર આ ઉપાય કરો છો તો ત્યારે જોઈ શકશો કે તમારા ઘરમાં માતાજીનો વાસ થશે, ઘરમાં સતત વૃદ્ધિ થશે, રૂપિયો પૈસો વધશે અને નજરદોષ તમારા ઘરમાંથી દૂર થઈ જશે. લવિંગ બહુ જ શક્તિશાળી માનવામાં આવે છે. લવિંગ અને કપૂર સાથે મળી જાય તો બહુ જ શક્તિશાળી અસર કરે છે અને ઘરના મુખ્ય દ્વારનું સ્થાન વિશેષ માનવામાં આવ્યું છે. તમારા જીવનમાં એટલે કે ઘરનું મુખ્ય દ્વાર જ એવું સ્થાન છે કે જે તમને ધનિક પણ બનાવી શકે છે અને તમારા જીવનના કષ્ટોને પણ વધારી શકે છે. કારણ કે ઘરમાં મુખ્ય દ્વારથી જ નેગેટિવ અને પોઝિટિવ બંને પ્રકારની ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે. તો જ્યારે તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર 3 લવિંગ સળગાવો છો ને ત્યારે સૌ પ્રથમ વાત તમારા ઘરમાં નેગેટિવ ઉર્જા પ્રવેશતી જ નથી અને જો હોય તો પણ બહાર નીકળી જાય છે. અને આવા ઘરમાં જ્યાં લોકો પોતાના મુખ્ય દ્વાર પર લવિંગ અને કપૂર સળગાવે છે ત્યાં હંમેશા મા અંબાનો વાસ રહે છે. કારણ કે લવિંગ અને કપૂરની જલાવવાથી ઘરની પોઝિટિવ ઉર્જા વધે છે અને જ્યાં પોઝિટિવ ઉર્જા વધે છે ત્યાં હંમેશા દેવી દેવતાઓનો વાસ રહે છે. શારદીય નવરાત્રિમાં આ ઉર્જા દેવીની કૃપાથી વધુ મજબૂત બની જાય છે, જેના કારણે ઘરમાં સ્થાયી શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો જુઓ, શ્રીહરિ વિષ્ણુ સાથે મા દુર્ગાને તમારા ઘરમાં બોલાવો, તેમની પ્રાર્થના કરો, મુખ્ય દ્વાર પર દીવો જરૂર પ્રગટાવો.
એથી તમારા ઘરમાં ક્યારેય દરિદ્રતા અને ગરીબી વાસ કરતી નથી. આ 9 દિવસોમાં કોઈપણ દિવસે કરો તો પણ ચાલશે. આ ઉપાયથી મા અંબાની કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન, દોલત અને ખુશીઓ વરસશે. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવે છે. જ્યોતિષ અને ધાર્મિક ઉપાયો તમે તમારી આસ્થા અને વિશ્વાસ મુજબ અજમાવી શકો છો. મા અંબાની કૃપાથી માટે જય મા અંબે જરૂર લખો. ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.